આજરોજ ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બાજુમાં નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા police સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં police સ્ટાફ ઉપસ્થિત રહીને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાયએસપી સીએલ સોલંકી સહિત police સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી કે દક્ષિણ police સ્ટેશનના નાયબ police અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત police સ્ટાફને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડાને હસ્તે કરી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી છે અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આવતા અરજદારોને સહેલાઈથી રજૂઆત કરી શકશે. સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેઇટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવનો સંદેશ પાઠવ્યો હતો, જ્યારે ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું હતું. સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કાંઈ તકલીફ હોય, સીધો જ કોન્ટેક્ટ કરી શકે છે. police હંમેશા જનતાની સેવા માટે છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પણ ડીવાયએસપી સીએલ સોલંકી સહિત police સ્ટાફને પ્રજાની સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Altaf Lohar, Prakop News, Deesa.
Okay sir.
આજરોજ ડિવિઝન ઓફિસ ડીસા, કે જે આજ દિન સુધી ડીસા દક્ષિણ police સ્ટેશનમાં બેસતા હતા, એ લોકોને આજરોજ અહીંયા જનસેવા કેન્દ્ર, કે જે જૂની આરએનબીની ઓફિસ હતી, તે સ્ટાર્ટ થવાથી અમે અહીંયા એ લોકોને એ ઓફિસ રિનોવેટ કરીને એની વ્યવસ્થા કરાવેલી છે. આ પ્રસંગે હું division D Y S P of Shri C L Solanki સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના આ પ્રયત્નથી ડીસાના લોકોને ખૂબ સારી સગવડતા પડશે, લોકો ઇઝીલી અહીં આવી શકશે, ટ્રાફિકના બી પ્રશ્ન ઘણા બધા સોલ્વ થઈ ગયા છે અને ડિવિઝન ઉપર જે કંટ્રોલિંગ હોય છે જે ડિવિઝન અધિકારીનું, એની અંદર બી વધારો થશે. જય હિન્દ.
શાહની કચેરીના ઉદ્ઘાટન પ્રસંગે અમારા આમંત્રણને માન આપીને પધારેલ માનનીય
માટે આદરણીય સોલંકી સાહેબે વિચારી અને આજે એક સારું કેમ્પસ ઊભું કર્યું છે. એ ઉદ્ઘાટનમાં પધારેલ આદરણીય sp સાહેબ શ્રી, થરાદ ડિવિઝનના નાયબ police અધિક્ષક શ્રી વારોદરિયા સાહેબ.
મારા તમામ પીઆઈ, તમામ પીએસઆઈ, મારા હાજર તમામ police સાથી કર્મચારી મિત્રો, મોટી સંખ્યામાં હાજર.
અને નીચે દક્ષિણ police સ્ટેશનને પણ ખૂબ તકલીફ પડતી હતી અને સાહેબનો સહકાર જે અમને જે પ્રમાણે મળ્યો છે અને અવિરત મળતો રહે છે.